જામનગર જિલ્લાના પંચબી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી શ્રી મિત રસિકભાઈ ખીમજીભાઈ ગડારા નાઓએ એક ફરિયાદ હકીકત આપેલ. ફરિયાદની વિગત જતાં ફરિયાદીની એપેક્સ ઇન્ડસ્ટ્રીઝ નામની જીએસટી નંબર રજિસ્ટરવાળી કંપની હતી અને એ સંસ્થાને છેલ્લા એકાદ વર્ષથી અને પોતે કોઈ જ વ્યવહાર કરેલો ન હોય. આ કામના આરોપી હનીફ શેખ ભાવનગરવાળા નાઓએ તેની સાથે વાટાઘાટો કરીને ચર્ચા કરેલ કે ભાઈ, આપણે સાથે મળી અને આ સંસ્થા ચલાવીએ. જે અનુસંધાને ફરિયાદી દ્વારા તેમને આ સંસ્થાના કાગળો, બેંકની ચેક, પાસબુક, એટીએમ કાર્ડ, પછી સિમ કાર્ડ બધું જ આપી દીધેલ અને અવારનવાર એકબીજાના સંપર્કમાં હતા. પરંતુ ફરિયાદીને કહ્યા વગર આરોપી દ્વારા આ સંસ્થામાં મોટા પાયે વ્યવહારો કરી દીધેલો હોય, જે આજ દિન સુધીની વિગત જોતા, બેંકની હકીકત જોતા 37 કરોડ જેટલો ના વ્યવહારો થયેલ હોય. એટલે ફરિયાદી ચોંકી ગયો કે ભાઈ, મને પૂછ્યા વગર આ વસ્તુ થયેલ છે. એટલે તરત જ એને પોલીસ સ્ટેશન જાણ કરીને એ બાબતની ફરિયાદ લેવામાં આવેલ છે. એ ફરિયાદ હાલ પંચબી પોલીસ સ્ટેશનના પીઆઈ ચલાવી રહેલ છે અને આરોપીની શોધખોળ હાલ ચાલુ છે.